ઓમ નમઃ શિવાય, શ્રી ગુરુદેવ દત્ત. પરમ પૂજ્ય સંતો, ભક્તો અને જિજ્ઞાસુ આત્માઓ, હું છું આનંદ સ્વામી મહારાજ. આજના આ પવિત્ર સત્સંગમાં આપ સૌનું હૃદયથી સ્વાગત કરું છું. આજે આપણે જીવનના એક એવા વિષય પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, જે દરેક મનુષ્યના હૃદય સાથે સીધો જોડાયેલો છે, અને તે છે ધન, એટલે કે સમૃદ્ધિ, સુખ અને સંતોષની ચાવી. ધન એટલે ફક્ત સોના ચાંદી કે નોટો નહીં, ધન એટલે જીવવાની શક્તિ, નિર્ભયતા, પરિવારની સુરક્ષા અને પરોપકાર કરવાની ક્ષમતા. અનેક લોકો જીવનભર મહેનત કરે છે, પણ છતાં ઘરમાં બરકત ટકતી નથી. આવક તો હોય છે, પરંતુ ખર્ચ પણ એટલો જ વધે છે. એવું કેમ થાય છે? કારણ કે મનુષ્ય ફક્ત કર્મો કરે છે, પરંતુ ઉર્જાના નિયમોને સમજી શકતો નથી. શાસ્ત્રો કહે છે, જ્યાં શુદ્ધતા, શ્રદ્ધા અને દિશાનો સંતુલન હોય, ત્યાં ધનની લક્ષ્મી પોતે નિવાસ કરે છે. આજે હું તમને એ જ રહસ્ય સમજાવીશ, કેવી રીતે વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રના સંયોજનથી ધનયોગનું નિર્માણ થઈ શકે છે. મારી આ વાતને તમે મનથી સાંભળો, કારણ કે આ ફક્ત ઉપદેશ નથી, આ અનુભવો છે જે દરેક ઘરમાં સમૃદ્ધિ લાવી શકે છે. હવે પહેલા આપણે સમજીએ કે ધનનો સંબંધ ગ્રહો અને ભાવો સાથે કેવી રીતે જોડાયેલો છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ધનને પ્રભાવિત કરનાર ત્રણ મુખ્ય ભાવ છે: બીજો ભાવ, પાંચમો ભાવ અને 11મો ભાવ. બીજો ભાવ એટલે સંચિત ધનનો ભાવ. આ ભાવ આપણું કુટુંબ, ધન, વાણી અને બચત બતાવે છે. જો આ ભાવનો સ્વામી મજબૂત હોય, તો ઘરમાં સદાય ધનની બરકત રહે છે. પરંતુ જો આ ભાવ દુર્બળ હોય, તો આવક હોવા છતાં બચત થતી નથી. ઉપાયરૂપે મંગળવારે ગાયને ગોળ ખવડાવો, શનિવારે ગરીબોને અનાજ આપો અને તમારી વાણીમાં મધુરતા લાવો, કેમ કે વાણી પણ ધન આકર્ષે છે. પાંચમો ભાવ પૂર્વપુણ્યનો અને રોકાણમાંથી મળતા લાભનો છે. જો આ ભાવમાં શુભ ગ્રહો હોય, તો મનુષ્યને અચાનક ધનલાભ થાય છે. જીવનમાં યોગ્ય સમયે યોગ્ય તક મળે છે. આ ભાવને બળવાન કરવા માટે વિદ્યાર્થીઓને શિક્ષણ સામગ્રીનું દાન કરો, દરરોજ સૂર્યને જળ અર્પણ કરો અને ગાયત્રી મંત્રનો જાપ કરો. જેની બુદ્ધિ પ્રકાશિત થાય છે, તેની આવક પોતે વધે છે.
અગિયારમો ભાવ લાભ અને ઈચ્છાપૂર્તિનો છે. આ ભાવ તમારા બધા સ્ત્રોતો, આવક, સહયોગ અને સફળતાને પ્રતિનિધિત્વ આપે છે. જો આ ભાવનો સ્વામી બળવાન હોય તો મનુષ્ય જે ઈચ્છે તે હાંસલ કરી શકે છે. આ ભાવને મજબૂત કરવા માટે દરરોજ પક્ષીઓને દાણા નાખો, તમારા મોટા ભાઈ બહેન સાથે મધુર સંબંધ રાખો અને હનુમાન ચાલીસાનું પાઠ કરો. શનિની કૃપાથી આવકમાં આવતી બાધાઓ દૂર થાય છે. જ્યોતિષમાં ગુરુ અને શુક્ર બંને ધનના મુખ્ય કારક માનવામાં આવે છે. ગુરુ વિસ્તરણ આપે છે, જ્ઞાન આપે છે અને શુક્ર ભોગ, સુખ અને વૈભવ આપે છે. જો ગુરુ પ્રસન્ન હોય તો જીવનમાં સમૃદ્ધિ આપમેળે આવે છે. ગુરુ માટે વડીલોનો આદર રાખો અને શુક્ર માટે ઘરની સ્ત્રીઓનું સન્માન કરો. જે ઘરમાં સ્ત્રીનું સન્માન થાય છે ત્યાં લક્ષ્મીજી પોતે નિવાસ કરે છે. હવે આપણે વાસ્તુશાસ્ત્ર તરફ આગળ વધીએ. ઘરની દિશાઓમાં રહેલો સંતુલન ધનના પ્રવાહને નિયંત્રિત કરે છે. ઉત્તર દિશા કુબેરનું સ્થાન છે. આ દિશા ધનની તકો ખોલે છે, નવી આવકના સ્ત્રોત આપે છે. ઉત્તર દિશામાં લીલો કે વાદળી રંગ શુભ છે અને અહીં કોઈ લાલ કે પીળી વસ્તુ રાખવી અનિષ્ટ છે. શૂઝનું રેક કે કચરાનો સ્ટોર અહીં ક્યારેય ન હોવો જોઈએ. ઉત્તર દિવાલ પર વહેતા પાણીનું ચિત્ર કે કુબેર યંત્ર લગાવવાથી ધનનો પ્રવાહ સતત રહે છે. આગ્નેય ખૂણો એટલે દક્ષિણ પૂર્વ ખૂણો, અગ્નિ તત્વનો પ્રતિનિધિ. અહીં રસોડું હોવું ખૂબ શુભ છે, કારણ કે અગ્નિ જ ચાલનાને સંચાલિત કરે છે. જો અહીં પાણીનો સંગ્રહ હોય, ટાંકી કે નળ, તો ધન આવે છે, પરંતુ તરત ખર્ચાઈ જાય છે. તેથી અગ્નિ અને જળ તત્વ વચ્ચે સંતુલન રાખવો અત્યંત જરૂરી છે. અહીં આછા નારંગી કે ગુલાબી રંગ શુભ માનવામાં આવે છે. પશ્ચિમ દિશા લાભ અને પૂર્ણતાની દિશા છે. આ દિશા તમારી મહેનતનું ફળ આપે છે. જો તમારા વ્યવસાયના દસ્તાવેજો કે સોદા સંબંધિત વસ્તુઓ રાખવાની હોય તો પશ્ચિમ દિશાનો ઉપયોગ કરો. અહીં રાખેલું ધન સ્થિરતા આપે છે. શનિદેવનું સ્મરણ કરવાથી લાભ વધે છે. તિજોરીની વાત કરીએ તો સૌથી મહત્વપૂર્ણ નિયમ છે, તિજોરી દક્ષિણ દિવાલ તરફ અડકેલી રાખવી જોઈએ, જેથી તેનું મુખ ઉત્તર તરફ ખુલે. એટલે કે ધન હંમેશા કુબેર તરફ વળેલું રહે. તિજોરીના સામે અરીસો રાખો, જેથી ધનનું પ્રતિબિંબ દેખાય અને તે બમણું થાય. આ વાસ્તુનું ગુપ્ત સિદ્ધાંત છે.
હવે આપણે આધ્યાત્મિક ઉપાયોની વાત કરીએ. સૌપ્રથમ છે શ્રી યંત્રની સ્થાપના. ઘરના ઈશાન ખૂણા, એટલે કે ઉત્તર પૂર્વ ખૂણે, પૂજાગૃહની જમણી બાજુ શ્રી યંત્ર સ્થાપિત કરો. દરરોજ તેના સમક્ષ દીવો પ્રગટાવી શ્રીમ બીજ મંત્રનો 108 વાર જાપ કરો. આ મંત્ર લક્ષ્મી તત્વને જાગૃત કરે છે. બીજો ઉપાય છે પારદ શિવલિંગની સ્થાપના. જો ઘરમાં બરકત ન રહેતી હોય તો નાના પારદ શિવલિંગની સ્થાપના કરો અને દરરોજ દૂધ અને જળથી અભિષેક કરો. શિવજીની કૃપાથી દરિદ્રતા દૂર થાય છે અને ચૈતન્ય પ્રવાહ વધે છે. ત્રીજો ઉપાય છે મીઠા પાણીનો વાટકો. ઘરના ખૂણામાં જ્યાં નકારાત્મકતા લાગે છે ત્યાં કાચના વાટકામાં દરિયાઈ મીઠું અને પાણી ભરી રાખો. 2 દિવસ પછી તે પાણી વહાવી દો અને નવું રાખો. આ ઉપાય ઉર્જાને શુદ્ધ રાખે છે. પ્રિય ભક્તો, યાદ રાખો, ધન મેળવવું ભાગ્યની વાત હોઈ શકે છે, પરંતુ તેને ટકાવી રાખવું શાસ્ત્રોનું વિજ્ઞાન છે. જો ઘર સ્વચ્છ હશે, મન શાંત રહેશે અને ઈશ્વર પર શ્રદ્ધા રહેશે, તો લક્ષ્મીજી ક્યારેય છોડી જશે નહીં. દરેક સવારે થોડી પ્રાર્થના કરો, ઘરના દીવા પ્રગટાવો, ઘરમાં સકારાત્મક શબ્દો બોલો. આજ તમારા ધનયોગનો બીજો તત્વ છે. હવે હું તમને એક અતિ પવિત્ર મંત્ર આપું છું, જેનો જાપ રોજ સવારે કરવાથી ધન અને સમૃદ્ધિ સદાય તમારી સાથે રહેશે. ઓમ નમો ભગવતે વાસુદેવાય કુબેરાય ધનધાન્ય સમૃદ્ધિ દેહી દેહી સ્વાહા. આ મંત્ર સાથે આપના જીવનના બધા માર્ગ ખુલશે, ધનનો પ્રવાહ વધશે અને માનસિક શાંતિ મળશે. હું આનંદ સ્વામી મહારાજ પ્રાર્થના કરું છું કે લક્ષ્મીજી, કુબેરજી અને મહાદેવની કૃપા આપના ઘરમાં હંમેશા પ્રકાશિત રહે. ધન, સુખ અને શાંતિ આપના જીવનમાં સદાય વસે. ઓમ શાંતિ, શાંતિ, શાંતિ.